Karjan તાલુકામાં પૂર બાદ આરોગ્ય વિભાગ દ્વારા પૂરગ્રસ્ત ગામોમાં સર્વે હાથ ધરાયો. કરજણ તાલુકાના ઢાઢર નદીમાં આવેલા પૂરને લઈ નવ જેટલા ગામોમાં ઢાઢર નદીના પૂરની અસર થવા પામી હતી, જેમાં અનેક ગામોમાં નવી નગરી તેમજ ગામોના નીચાણવાળા વિસ્તારમાં ઘરોમાં પાણી ભરાયા હતા. હાલમાં પૂરના પાણી ઓસરી રહ્યા છે તેમજ જનજીવન થાળે પડતું જોવા મળી રહ્યું છે, ત્યારે પૂર અસરગ્રસ્ત ગામોમાં રોગચાળો ફાટી ના નીકળે ને ધ્યાને રાખી કરજણ તાલુકા બ્લોક હેલ્થ દ્વારા ગામોમાં અલગ અલગ આરોગ્ય વિભાગની ટીમ બનાવી ગામોમાં જઈ સર્વે કરી નાગરિકોને દવા આપવામાં આવી રહી છે. શું પરિસ્થિતિ?
અ, ચોમાસામાં જે ઢાઢર નદીનું પુષ્કળ પાણી આપણા કરજણના આઠ ગામમાં ફરી વળેલ હતું, જેમાં અ, હજારો લોકો ફસાયેલા હતા. એ પાણી ઓસરતા બાદ આઠ મેડિકલ ટીમ તથા આઠ પેરામેડિકલ ટીમ દ્વારા ગામના ઘરે દરેક ઘરે જઈને સર્વે કરવામાં આવ્યો છે. બીમાર લોકો જે છે એને અત્યારે મેડિકલ કેમ્પ ચાલુ છે અને આઠ જગ્યાએ આપણા ડૉક્ટર્સ અત્યારે સેવા આપી રહ્યા છીએ અને મેડિકલ કન્ડિશન બધાની સુધરે, થાળે પડી જાય એવા પૂરતા પ્રયત્ન આરોગ્યની ટીમ અત્યારે કરી રહી છે.